નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ના સુભાષનગર રજપૂતવાડા વિસ્તારમાં ત્રણ જેટલી ઇકો કારમાં કોઈ અજાણ્યા શખ્સોએ રાત્રિના સમયે todfod કરી હતી. Bhavnagar શહેરમાં આવારા તત્વો બેફામ બન્યા છે. વાહનોમાં todfod અને વાહનો સળગાવી દેવાની ઘટનાઓ વધી રહી છે. bhavnagar ના સુભાષનગર રજપૂતવાડા વિસ્તારમાં અલગ અલગ જગ્યાએ પાર્ક કરવામાં આવેલી ત્રણ eco car ઉપર અજાણ્યા શખ્સોએ ઈંટના ઘા ઝીકી કારના કાચ ફોડી નાખ્યા હતા. અજાણ્યા શખ્સે ઇકો કારના કાચ ફોડી રૂપિયા 20,000નું નુકસાન કર્યું હોવાનું સ્થાનિક નાગરિકે જણાવ્યું હતું.